મિલકતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ ખોવાઈ ગયા છે તો ચિંતા ન કરો, કઈ રીતે પાછા મેળવી શકશો જાણીશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ઘણા લોકો માટે મિલકત એટલે જીવનભરની કમાણીનો આધાર, પરંતુ જો કોઈ કારણોસર મૂળ મિલકતના દસ્તાવેજો ખોવાઈ જાય તો એ મોટો તણાવ બની શકે. ચિંતા કરવાની જરૂર નથી. કાયદા મુજબ યોગ્ય પ્રક્રિયા અનુસરવાથી તમે દસ્તાવેજની સર્ટિફાઈડ નકલ મેળવી શકો છો. જો મિલકતના દસ્તાવેજો ખોવાઈ ગયા હોય તો સૌપ્રથમ નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવો. એમાં સ્પષ્ટ લખો કે કયા દસ્તાવેજો ખોવાઈ ગયા છે, જેમ કે sale deed, NA order, society agreement વગેરે. એફઆઈઆરની એક કોપી જરૂર રાખો, કારણ કે આગળની પ્રક્રિયામાં એ જરૂરી બનશે. એફઆઈઆર બાદ સ્થાનિક અખબારમાં જાહેર સૂચના આપવી પડે છે કે તમારા દસ્તાવેજો ખોવાઈ ગયા છે. એ સૂચનામાં તમારી મિલકતનું સરનામું, દસ્તાવેજનો પ્રકાર અને જો કોઈને તે દસ્તાવેજ મળી આવે તો ક્યાં સંપર્ક કરવો તે લખવું જરૂરી છે. સામાન્ય રીતે 15 દિવસ સુધી કોઈ વિરોધ ન આવે તો આગળનું પગલું લઈ શકાય છે. જાહેર જાહેરાત આપ્યા પછી તમે એક એફિડેવિટ તૈયાર કરો, જેમાં દસ્તાવેજ ખોવાઈ ગયા હોવાની વાત સત્યતા સાથે લખવામાં આવે છે. એ એફિડેવિટ નોટરી દ્વારા વેરીફાઈ કરાવવું જોઈએ. આ દસ્તાવેજ પણ રજિસ્ટ્રાર ઓફિસ અથવા સોસાયટીમાં રજૂ કરવો પડશે. મૂળ દસ્તાવેજોની નકલ મેળવવા માટે તે દસ્તાવેજ જ્યાં રજીસ્ટર થયા હતા તે સબ રજિસ્ટ્રાર કચેરીમાં અરજી કરો. ત્યાં તમે એફઆઈઆર, એફિડેવિટ અને અખબારની કટિંગ સાથે અરજી આપો તો તમને સર્ટિફાઈડ કોપી એટલે કે અધિકૃત નકલ મળી જશે. આ નકલ કાયદેસર રીતે માન્ય ગણાય છે. જો મિલકત હાઉસિંગ સોસાયટીમાં હોય કે લોન હેઠળ હોય તો સોસાયટીના મેનેજર કે બેંકને તરત જ જાણ કરો. કેટલાક કેસમાં બેંક પાસે દસ્તાવેજની નકલ હોય છે, જે મદદરૂપ થઈ શકે છે. આવા જોખમોથી બચવા માટે ડિજિટલ કોપી રાખવી જરૂરી છે. સરકારની ડિજિટલ લોકર સેવા કે અન્ય સુરક્ષિત ક્લાઉડ સ્ટોરેજમાં દસ્તાવેજો સ્કેન કરીને રાખવાથી ભવિષ્યમાં મુશ્કેલી ઓછી થાય છે. મિલકતના દસ્તાવેજો ખોવાઈ જવું ચિંતાનો વિષય છે, પરંતુ યોગ્ય કાયદાકીય પ્રક્રિયા અનુસરવાથી તમે સર્ટિફાઈડ નકલ મેળવી શકો છો. હંમેશા દસ્તાવેજોની ડિજિટલ કોપી રાખવી, પોલીસ અને અખબારમાં સમયસર જાણ કરવી એ તમારા હકની સુરક્ષા માટે જરૂરી છે.